રાજકોટમાં પાટીદાર વર્સિસ પાટીદાર, રૂપાલા સામે મેદાને ઉતરશે ધાનાણી. હાલ ગુજરાતના રાજકારણમાં કોઈ ચર્ચામાં હોય તો એ છે parshottam rupala. રાજપૂત સમાજની બહેન દીકરીઓ પર આપેલા નિવેદનથી રાજપૂતોમાં રોષ છે. રાજપૂતો રૂપાલાને હટાવવાની માંગ પર મક્કમ છે, તો ભાજપ રૂપાલાને રાજકોટથી ચૂંટણી લડાવવા અડગ છે. ત્યારે હવે આ લડાઈમાં કોંગ્રેસના જાયન્ટ કિલર પરેશ ધાનાણીએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. પરેશ ધાનાણીએ અત્યાર સુધી લોકસભા ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો હતો. બીજી તરફ રૂપાલા રાજપૂતો વિરુદ્ધ નિવેદન આપીને ખરાબ રીતે ફસાયા છે. તેમ છતાં રૂપાલા અડીખમ છે કે તે ચૂંટણી તો રાજકોટથી લડીને જ રહેશે. ત્યારે હવે રાજપૂતોના સમર્થનમાં paresh dhanani આવ્યા છે. પરેશ ધાનાણીએ જાહેરાત કરી કે જો રૂપાલા સ્વેચ્છાએ ટિકિટ પાછી નહીં ખેંચે તો હું જનહિતમાં આ લડાઈ લડવા માટે તૈયાર છું. એટલે કે રાજકોટનું ચૂંટણી મેદાન હવે મહાભારતના રણ મેદાનમાં ફેરવાય તો કોઈ નવાઈ નહીં. તો બીજી તરફ ભરત બોઘરાએ દાવો કર્યો કે રૂપાલા 5 લાખ મતથી ચૂંટણી જીતશે.
જો ઈરાદાપૂર્વક દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા લોકો સત્તાના સ્વાર્થ માટે ક્યાંય રામ રાજ્યની મર્યાદાઓનું ઉલ્લંઘન કરશે, જો એ હથિયાર હેઠા નહીં મૂકે કે એનું નેતૃત્વ એને હથિયાર હેઠા નહીં મુકાવે, તો કોંગ્રેસ પક્ષના કાર્યકર્તા તરીકે paresh dhanani મારા Rajkot પરિવારના લોકોની લાગણી ધ્યાને લઈ શીર્ષ નેતૃત્વ પાસે અગાઉ પણ મારા સામાજિક અને કૌટુંબિક કારણોસર Rajkot નહીં ક્યાંય પણથી આ વખત ચૂંટણી નહીં લડવા માટે મેં બે હાથ જોડીને વિનંતી કરી હતી. મારું નેતૃત્વ એણે ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ ભરોસો મૂક્યો છે અને આજે પણ એક જવાબદાર વિપક્ષ તરીકે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વહેલી તકે રાજકોટમાં દીકરીઓના સન્માનને ઠેસ પહોંચાડનારા નેતાઓને હથિયાર હેઠા મુકાવવા માટે અપેક્ષિત છે.
પરેશભાઈ ધાનાણી આવે, કદાચ રાહુલ ગાંધી આવે, સોનિયાજી આવે, કોઈ પણ નેતા આવે, અમારા માટે સન્માનની છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બૂથ લેવલથી લઈને પેજ સમિતિથી લઈને પ્રદેશ લેવલ સુધીની જે રીતે સંગઠનની ટીમ કામ કરી રહી છે. Rajkot લોકસભાની વાત કરીએ તો આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનો એક વખતનો પ્રવાસ સંપૂર્ણપણે પૂર્ણ થઈ ગયો છે. લોકોનો પ્રેમ, જનતાનો પ્રેમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે રીતે છે, ચોક્કસપણે રાજકોટની સીટ 5 લાખથી વધારે લીડથી જીતવાના છીએ. સાથે સાથે હું એટલું કહીશ કે રાજકોટમાં કદાચ કોઈ નેતા ચૂંટણી લડ્યા હોત તો ડિપોઝિટ પણ બચે નહીં એવી સ્થિતિ હતી, એટલા માટે ડરતા ડરતા અમરેલી સુધી મનાવવા ગયા. પરંતુ હજુ પણ કોંગ્રેસની લડાઈ ડિપોઝિટ બચાવવા માટે છે, નહીં કે જીતવા માટે.
Rajkot જ નહીં, સમગ્ર રાજ્યમાં રૂપાલા વિરુદ્ધ રાજપૂત સમાજમાં રોષ છે. તેવા સમયે paresh dhanani સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે paresh dhanani 3 ટર્મ સુધી અમરેલી બેઠકથી ધારાસભ્ય રહી ચૂક્યા છે. એટલું જ નહીં, વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. 2002માં ધાનાણીએ રૂપાલાને અમરેલી વિધાનસભા બેઠક પર હરાવ્યા હતા. 2012માં દિલીપ સંઘાણીને હરાવીને ધાનાણી અમરેલીના ધારાસભ્ય બન્યા. 2017માં બાવકુ ઉઘાડને હરાવીને ધાનાણી ધારાસભ્ય બન્યા. ત્યારે ફરી એકવાર paresh ધાનાણીએ રૂપાલાને હરાવવા Rajkot લોકસભાથી મેદાને ઉતરવાની જાહેરાત કરી દીધી છે. અત્યાર સુધી રૂપાલા સામે માત્ર રાજપૂતો પડ્યા હતા, પણ હવે આ બેઠક પર કડવા પાટીદાર સામે લેઉવા પાટીદાર મેદાને ઉતરશે અને જો આવું થયું તો ધાનાણી પાટીદાર મતદારોને પોતાની તરફ આકર્ષી શકે છે અને રૂપાલાને આ બેઠકથી હાથ ધોવાનો વારો આવે તો નવાઈ નહીં. Bureau report, VTV news.